કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને Congress ધારણ કરી પણ નથી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી અને પક્ષ પલટાની મોસમ લાવી. અત્યાર સુધી તો આપણે જોયું છે કે જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં અને ભાજપમાંથી કોંગ્રેસમાં પક્ષ પલટો ચાલ્યા કરતો હોય છે, પરંતુ ખેડા જિલ્લાના કપડવંજમાં તો અભી બોલા અભી ફોક જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો bol gujarat અને આપની સાથે હું છું hetali shah. સૌપ્રથમ તો મિત્રો, તમે અમારા વિડીયો તો જુઓ છો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, વિડીયોને લાઇક નથી કરતા અને શેર પણ નથી કરતા, તો મહેરબાની કરી આપણી ચેનલ બોલ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરશો કે જેથી તમામ અપડેટ સૌથી પહેલાં આપના સુધી પહોંચે. હવે વાત કરીએ આપણા મુદ્દા વિશે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ છે, જેમાં ખેડા જિલ્લામાં પણ નગરપાલિકા, તાલુકા પંચાયતની ચૂંટણીઓ યોજાનાર છે, તો કેટલીક સીટો પર પેટા ચૂંટણી પણ યોજાનાર છે. કપડવંજમાં પણ બે સીટો માટે પેટા ચૂંટણી યોજાવાની છે. હવે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાતી હોય એટલે કે રાજકીય પક્ષો પોતાની સ્થિતિ મજબૂત કરવા માટે લાગી જતા હોય છે અને એમાં કંઈ ખોટું પણ નથી, કારણ કે પોતાના પક્ષને મજબૂત કરીને જ સત્તા મેળવી શકાય. પરંતુ કપડવંજમાં જે પ્રમાણે પેટા ચૂંટણી યોજાવાની છે તેને લઈને રાજકીય પક્ષો હવે પોતાનો પક્ષ મજબૂત કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, જેને લઈને એક દિવસ પહેલા જ કોંગ્રેસનો કાર્યક્રમ યોજાયો. કપડવંજમાં યોજાયેલા કાર્યક્રમમાં ભાજપના જ સભ્ય જીમિત પટેલ સહિત કેટલાક આગેવાનોએ કોંગ્રેસનો ખેસ પહેરી લીધો. આ વાત વાયુવેગે ફેલાતા રાજકીય માહોલ ગરમાયો. હજી તો જીમિત પટેલ કોંગ્રેસમાં જોડાવા અંગે કોઈ નિવેદન આપે અથવા તો કોંગ્રેસનો ખેસ પહેરીને કોઈ કાર્યક્રમમાં ફરીથી હાજરી આપે કે Congress પક્ષ આ અંગે કોઈ ઉજવણી કરે કે ચલો અમે ભાજપમાંથી કાર્યકર કોંગ્રેસમાં લઈ આવ્યા, એ પહેલા તો ભાજપે કોંગ્રેસની બાજી જ પલટી નાખી. ભાજપે કોંગ્રેસમાં ગયેલા જીમિત પટેલને પરત ભાજપમાં ઘરવાપસી કરાવી દીધી અને ભાજપનો ખેસ પણ પહેરાવી દીધો.
ગઈકાલે કપડવંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી, હું કપડવંજ વિધાનસભામાં જ હાજર હતો અને મેં આ સમાચાર આપના માધ્યમથી જોયા, પરંતુ એની ખરાઈ કરતાં માલુમ પડ્યું કે કુલ પાંચ લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ Congress પાર્ટી તરફથી આપવામાં આવ્યા, કારણ કે તે પૈકી ત્રણ લોકો પ્રથમેશ હિન્દ અને અંકિત, એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી.
જે બે લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે. એમના બિમલભાઈ જ્યારે પહેલાં એ વિસ્તારના ધારાસભ્ય હતા અને એમનું કંઈક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા, એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે એક ફોટો પડાય, એટલે એમણે એક ફોટો પડાયો. બાકી જીમિતભાઈ એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. ગઈ વખતે તાલુકા પંચાયત લડ્યા છે. આ વખતે સંગઠન પર્વમાં જેઓએ બસો પંચાવન કરતાં વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હદે પાર્ટીના કમિટેડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે એ પક્ષની બદલાબદલી કરે એવા કાર્યકર્તા નથી. માટે Congress આવો ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે.
હવે ભાજપનો ખેસ પહેરતાની સાથે જીમિત પટેલે શું કહ્યું, પહેલા આપણે એ સાંભળીએ.
મારું નામ પટેલ જીમિત કુમાર નરેન્દ્રભાઈ છે. એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા, તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમણે મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહોતું. બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને Congress ધારણ કરી પણ નથી. મારી અંગત જમીનના મેટરની કામ હતું, જેના માટે મને કહ્યું કે હું કપડવંજમાં આવેલો છું, એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાયો, એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી. બાકી હું સક્રિય ભાજપનો કાર્યકર છું અને સક્રિય ભાજપ જ રહીશ, કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી. એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય. બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી. હું એકલો જ હતો, એકલો જ ગયો હતો. મારું પર્સનલ કામ હતું એટલે એટલે એક જ જણ હું એકલો જ ગયો હતો.
જીમિત પટેલ મીડિયાને જણાવે છે કે કોંગ્રેસનો ખેસ તો મેં મારી ઈચ્છાથી પહેર્યો જ નહોતો. વિમલ શાહે મને ત્યાં મળવા મારા એક કામ માટે બોલાવ્યો હતો અને ત્યાં એમણે મને કોંગ્રેસનો ખેસ પહેરાવી દીધો અને હું ના પણ ના કહી શક્યો. પણ હું ભાજપમાંથી ક્યારેય ગયો જ નથી, ભાજપ જોડે જ જોડાયેલો છું. આપણે તસવીરો પણ જોઈ રહ્યા છે કે જેમાં કોંગ્રેસના કાર્યક્રમમાં જીમિત પટેલ સહિત કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા છે અને એક ગ્રુપ ફોટો પણ Congress દ્વારા સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યો છે. જીમિત પટેલના નિવેદનથી રાજકીય ગલિયારોમાં એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ચલો જીમિત પટેલની ઈચ્છા નહોતી છતાં પણ ખેસ તો પહેરાવી દીધો, તો જ્યારે ગ્રુપ ફોટો પાડવાનો થયો ત્યારે તો કોંગ્રેસનો ખેસ ઉતારી શકતા હતા જીમિત પટેલ. જે ગ્રુપ ફોટો સામે આવ્યો છે એના ફોટો કોંગ્રેસના કાર્યક્રમના છે, જે જાતે જ કોંગ્રેસે સોશિયલ મીડિયામાં શેર કરેલા છે. એટલું જ નહીં, રાજકીય ગલિયારોમાં ચર્ચાતી વાતો અનુસાર જીમિત પટેલને બિમલ શાહનું કોઈ કામ હોય તો તે ભાજપમાં હોવા છતાં કોંગ્રેસના કાર્યક્રમમાં શા માટે પહોંચી ગયા? કાર્યક્રમની બહાર પણ બિમલ શાહને મળી શકાતું હતું. કાર્યક્રમની અંદર જીમિત શાહ જાતે જ ગયા હશે અને જવા પાછળ પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણીનું કારણ પણ હોઈ શકે એવી ચર્ચા ટોક ઓફ the town બની. જોકે ખેડા જિલ્લામાં ભાજપ હાલ મજબૂત સ્થિતિમાં છે. જિલ્લા ભાજપ પ્રમુખ ajay bharhmbhatt જીમિત પટેલને માત્ર ચોવીસ કલાકમાં ઘર વાપસી કરાવી દીધી અને હવે કોંગ્રેસમાંથી મોટા પાયે પક્ષ પલટો થઈ શકે એવા એંધાણ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને ચૂંટણીમાં સત્તા માટે જોડતોડની નીતિ તો ચાલતી જ હોય છે. એટલે હવે પક્ષ પલટાની મોસમ પૂરબહારમાં ખીલે તો નવાઈ નહીં રહે. જો કે ખેડા જિલ્લામાં ચોવીસ કલાકમાં જે પક્ષ પલટો થયો અને જે કારણ આપ્યું તે હવે સામાન્ય થઈ ગયું છે, કારણ કે આપને યાદ હોય તો થોડા દિવસ પહેલા કોંગ્રેસના ઇન્દ્રજીતસિંહ પરમાર પણ ભાજપમાં જોડાયા બાદ કોંગ્રેસમાં ઘર વાપસી કરી, ત્યારે એમણે પણ આવું જ કંઈક કારણ આપ્યું હતું કે પોતાના કામ માટે ગયા હતા અને ભાજપે ખેસ પહેરાવી દીધો. એટલે હવે જ્યારે જ્યારે કોઈ પક્ષ પલટો કરે છે અને પાછા ઘર વાપસી કરે છે ત્યારે સાચું કારણ આપવાની જગ્યાએ આ કારણ સામાન્ય થતું હોય એ ચર્ચા પણ ટોક ઓફ the town બની છે. ખેર, આ તો રાજનીતિ છે અને રાજનીતિમાં જોડતોડ થાય જ છે, પક્ષ પલટો પણ થાય જ છે. હવે હેવામાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને ઉમેદવારો ફોર્મ ભરવાના છે, એ દરમિયાનમાં કેટલા પક્ષ પલટા થાય છે અને એ પાછળના કારણો પણ શું સાંભળવા મળે છે તે પણ દિલચસ્પ બની રહેશે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો અને અમારી ચેનલ એટલે કે આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.